રોતા હતા, ખાવાનું નહોતું ભાવતું, ઘરમાં રાંધવાનું મન નહોતું લાગતું, સામાન બધો ફિટ કરી કરીને રોતા હતા. હવે ક્યાં જાય, કોઈ મકાન ભાડે દેતું નથી. આ બધાને આશીર્વાદથી અમારું સારું થઈ ગયું ને હંમેશાની માટે અમારે તમને બધાને આશીર્વાદ દઈશી ભાઈ અમે.
હિન્દુ લોકો માટે જેમ દિવાળીનો તહેવાર હોય ને, આમાં જે દિવાળીનો તહેવાર છે અને મુસલમાન ભાઈઓ માટે મોહરમ ને રમજાન ને ચાંદ, જી ધર્મના માનતા હોય ને એ બધા મોમેડિયન લોકો પણ આજ એટલા જ ખુશ છે મુસ્લિમ લોકો, અને હિન્દુ માટે દિવાળીનો તહેવાર છે.
જ્યારે કોઈ પણ ગરીબ માણસનું આછુડું લૂછાતું હોય, એની આતરડી ઠરતી હોય ને, ત્યારે સ્વાભાવિક છે વિસ્તારના તમામે તમામ લોકોની આ મોઢા પરનું સ્મિત જોઈ અને ક્યાંક ને ક્યાંક મને એક ખૂબ જ વિશેષ આનંદની લાગણી છે.
અમને સારું લાગ્યું મારા વીરા, સારું લાગ્યું દીકરા, અમને બહુ ગમ્યું. હું કહું છું, આ અમે કેટલા દીધા, અમે હેરાન થતા હતા, અમને આજ સુખી દીધા વેલનાથ બાપુએ અમને સુખી કર્યા.
આજથી 70 વર્ષ પહેલા આઝાદ થયું ભારત, ત્યારે જે અંગ્રેજોએ જોઈતી એ જ એકતા જંગલેશ્વરે એકતાનો પરિચય આજે કરાવ્યો છે અને એ જ હિન્દુ મુસ્લિમની એકતાનો પરિચય આજે સરકારે જોઈ લીધો છે.
ઘરના કરી દઈએ મકાન, અમે ઈ દુઆ કરી છે. હજી અમે પૈસાથી નથી પીતા, અમે કેવો તો પૈસા ભરવા તૈયાર છે, પણ અમને મારા ઘરના મકાન કરી દે.
કે ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, એ સબ ઇન્સાન કી ઓલાદ હે ના, તો ઇન્સાન હી બનેગા. અને સત્ય હંમેશા પરેશાન હોઈ શકે, બાકી પરાજિત નથી હોઈ શકતો.
આ વિસ્તારમાં ઘરે ઘરે જે પીડિત છે એમની ઘરે ગયેલા અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી અને અમને સાથ અને સહકાર આપેલો, તો આપ સૌ મિત્રોનો સહૃદય આભાર માનીએ છીએ.
અને ખાસ કરીને કોર્ટ જજ સાહેબ જે આપણે હાઈકોર્ટ, એને એમ થયું કે ના, આ સત્ય છે કે આ લોકો અત્યારે નાના માણસો હેરાન થાય છે, તો આને આપણે કાંઈક સમય મર્યાદા આપવી જોઈએ. એટલે બસ આટલું જ કહેવાનું અને બધાનો ખૂબ ખૂબ આભાર.
દિવાળી જેવો આનંદ છે. જ્યારે રામ વનવાસે આવ્યા હતા ને ઘરે અયોધ્યા, એવો માહોલ લાગે છે.
15-15 હજાર ભાડા કીધા અમને, અમને કોઈ ભાડે ન દીધું. હજી આજની હમણાં 3 વાગે આમ ઓલા ઓલા કાંઠે ગયા, 22,000માં તો કે નક્કી કરી આવી, ભલે 22,000 લે
કે પૈસા ભરવા અમે તૈયાર છીએ, અમને કાયદેસર કરી દ્યો, જે તમારા કાયદેસર થાય અમે કરવા તૈયાર છીએ.
જંગલેશ્વરનું નામ પડે એટલે કે ભાડે નહીં, નો ખબર હોય તો પાછા કે ફેરવી નાખો. તો શું ગુનો અમારો જંગલેશ્વરમાં રહી છે? તો
રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં રહેતા માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે આજે અંતિમ દિવસ હતો જે મકાન ખાલી કરવાનો, ત્યારબાદ હવે સમાચાર એ સામે આવ્યા છે કે 3 મહિના સુધી હાઈકોર્ટે આ બાબતે સ્ટે આપ્યો છે અને એક સ્મિત જે છે તે જંગલેશ્વરના લોકો છે તેમના મોઢા ઉપર જોવા મળી રહ્યું છે. કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે જ સીધો વાત કરીશું. શું કહેશો, આ સ્મિત, આ હરખ?
ક્યાંક ને ક્યાંક જ્યારે કોઈ પણ ગરીબ માણસનું આછુડું લૂછાતું હોય, એની આતરડી ઠરતી હોય ને, ત્યારે સ્વાભાવિક છે વિસ્તારના તમામે તમામ લોકોની આ મોઢા પરનું સ્મિત જોઈ અને ક્યાંક ને ક્યાંક મને એક ખૂબ જ વિશેષ આનંદની લાગણી છે. આપ મિત્રોએ પણ રાત દિવસ જમ્યા વિના આ વિસ્તારમાં, મને ખ્યાલ છે ત્યાં સુધી હું તમારી સાથે હતો, આપ વિસ્તારમાં ઘરે ઘરે જે પીડિત છે એમની ઘરે ગયેલા અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી અને અમને સાથ અને સહકાર આપેલો. તો આપ સૌ મિત્રોનો સહૃદય આભાર માનીએ છીએ. સોશિયલ મીડિયાના તમામે તમામ ઇન્ફ્લુએન્સર કે જે જંગલેશ્વરની વારે આવ્યા, જે જે મિત્રોએ સાથ સહકાર આપ્યો, આ પત્રકાર મિત્રોએ સાથ સહકાર આપ્યો, ભક્તિનગર પોલીસ સ્ટેશને અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો. ક્યાંય પણ કાયદો અને વ્યવસ્થા ના ખોરવાય અને શાંતિથી અમારી જે રજૂઆત, અમારી જે માંગણી છે એ અમે સરકાર સુધી અને તંત્ર સુધી પહોંચાડી શકીએ એ માટે આપ સૌ મિત્રોએ જે જે લતાવાસીઓ એમ કહેવાય કે માનતાઓ રાખેલી હતી સાહેબ, એણે પોતાની માનતાઓ રાખેલી હતી, અખંડ દીવા ઘરે ભરે છે કે અમારો આશરો ન છીનવાય, એના માટે આપ સૌ મિત્રો, પત્રકાર મિત્રો, વિસ્તારના લતાવાસીઓ, જે જે રાજકોટવાસીઓએ સાથ અને સહકાર આપ્યો છે એમનો બે હાથ જોડી અને વંદન કરી અને લાખ લાખ અભિનંદન અને વંદન પાઠવું છું. અને ક્યાંક ને ક્યાંક 3.5 મહિના માટે આ ડિમોલિશન પાછળ ગયું છે, ત્યારે આ વિસ્તારના લોકોના દરેકના ચહેરા ઉપર તમે જે આ સ્મિત જોઈ રહ્યા છો એની મને ખૂબ જ આજ મને મારી એમ કહેવાય કે ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ.
તમે શું કહેશો, જે પ્રમાણે 3 મહિના સુધી હવે ડિમોલેશન નહીં થાય, સ્ટે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો,
પહેલા તો હું એટલું કહેવા મનીશ કે ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, એ સબ ઇન્સાન કી ઓલાદ હે ના તો ઇન્સાન હી બનેગા. અને સત્ય હંમેશા પરેશાન હોઈ શકે, બાકી પરાજિત નથી હોઈ શકતો. એટલા માટે આજે અમને ન્યાયપાલિકા તરફથી, જે હાઈકોર્ટ તરફથી 3.5 મહિનાનો સ્ટે મળ્યો છે ને, પહેલાં તો હું એ ખૂબનો આભાર અને આ બધા મીડિયાવાળા, ખાસ કરીને swaraj છે, બીજા ગમે તે ચક્રવર્તી ન્યૂઝ, એ બધા મીડિયા તમામનો આભાર માનું છું. અને પોલીસ પ્રશાસનથી માંડીને બધા આ જનતા રાજકોટની જે જોઈ રહી હતી, આ લોકોનું દુઃખ દર્દ જોયું અને અમારી અપીલ સાંભળી, અમારી વેદનાને ત્યાં સુધી આમ તમે મીડિયા લોકોએ પહોંચાડ્યો, એ બધાનો ધન્યવાદ. જય હિન્દ ને જય ભારત.
કેવું લાગે છે આજે જે આશરો આજે છેલ્લો દિવસ હતો, જવાનો હતો, આજે ડિમોલેશનની પણ વાત હતી ને આખરે 3 મહિનાનો સ્ટે મળ્યો છે,
આજ હિન્દુ માટે તો, હિન્દુ લોકો માટે જેમ દિવાળીનો તહેવાર હોય ને, આમ આજે દિવાળીનો તહેવાર છે. અને મુસલમાન ભાઈઓ માટે મોહરમ ને રમજાન ને ચાંદ, જી ધર્મના માનતા હોય ને એ બધા મોમેડિયન લોકો પણ આજ એટલા જ ખુશ છે મુસ્લિમ લોકો. અને હિન્દુ માટે દિવાળીનો તહેવાર છે અને મુસલમાન માટે મોહરમનો તહેવાર છે. એટલે બધા ભાઈઓ જેટલા હિન્દુ મુસ્લિમ આ સંગઠિત થયા, બધા એક છત નીચે જ રહેવાવાળા છે. એટલે કોઈને એવું હોય કે હિન્દુ મુસ્લિમ કરીને આ બધું કરાવી નાખી, અહીંયા બધા ભેગા થઈને રહ્યા હે, રહેવાના હી ને જીવતા ત્યાં લગી રહીશું.
હિન્દુ મુસ્લિમ એક જ છે.
શું કહેશો આપ, કઈ રીતે જુઓ છો આ સ્ટેને?
આ સ્ટે પહેલાં તો સમગ્ર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો સમગ્રનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. અને હું વિશેષ કાંઈ નહીં પણ એટલું કહેવા માંગીશ કે જે ભારતની ગંગા જમની તહેજીબ છે, એ ગંગા જમની તહેજીબનો આજે અહીંયા હુબહુ તમને નજારો જોવા મળશે. અને જે હિન્દુ મુસ્લિમ એકતા આજથી 70 વર્ષ પહેલા આઝાદ થયું ભારત ત્યારે જે અંગ્રેજોએ જોઈતી એ જ એકતા જંગલેશ્વરે એકતાનો પરિચય આજે કરાવ્યો છે અને એ જ હિન્દુ મુસ્લિમની એકતાનો પરિચય આજે સરકારે જોઈ લીધો છે. અને મારે સમગ્ર દેશની, સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી છે કે તમે એક થઈને આ રીતે લડશો તો કોઈ પણ જંગમાં તમને કામયાબી મળશે. જય હિન્દ, જય ભારત.
શું કહેશો, આજે જે સ્ટે આવ્યો છે જંગલેશ્વરમાં દિવાળી જેવો માહોલ છે?
સાહેબ, પહેલાં તો એવું છે, અહીંયા બધાય વર્ષો ત્યાં ભાઈની જેમ રહે છે અને નાના માણસો આજે મીડિયાવાળા તમે લોકો અમે જોઈએ જ છીએ કે સતત જમવાનું હોય ન હોય તમે સતત અમારો સાથ દીધો છે. અને અહીંયા મંદિરે એટલા છે, મેલડીમાનું મંદિર છે, વેલનાથ બાપુનું મંદિર છે, આગળ તમે જુઓ મહાદેવનું મંદિર છે, આગળ મેલડીમાના મંદિરે ત્યાં નાના બાળકો હોય, ગરીબ માણસો હોય ને જમાડવાનું હવે ચાલુ રહે. નકર પહેલાં એ ચિંતા હતી કે આ કેમ આ વસ્તુ ને આ બધું અચાનક આવું થાય એટલે બધાને તકલીફ પડી જાય. પણ તમારો પ્રશાસનનો અને મીડિયાવાળાનો ખાસ તમારો સપોર્ટ કે તમે હાઇલાઇટ એટલું કરી દીધું બધું કે ભાઈ ના, અહીંયા હકીકતમાં આટલું માણસો હેરાન થાય છે, આટલી તકલીફ છે એ જોયું. અને ખાસ કરીને કોર્ટ જજ સાહેબ જે આપણે હાઈકોર્ટ, એને એમ થયું કે ના, આ સત્ય છે કે આ લોકો અત્યારે નાના માણસો હેરાન થાય છે તો આને આપણે કાંઈક સમય મર્યાદા આપવી જોઈએ. એટલે બસ આટલું જ કહેવાનું અને બધાયનો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, અહીંયા આ જે વિસ્તાર છે તે વેલનાથ મંદિર જંગલેશ્વર કહેવાય, ત્યાં અત્યારે આપ જોવો છો તે પ્રમાણે બધા લોકો એકઠા થયા છે અને આ સ્ટે જે છે ત્યારે દિવાળી જેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા જે બહેનો છે તેમની સાથે વાત કરીશું. બેન, આ સ્મિત કેટલા દિવસ પછી જોવા મળ્યું છે, શું કહેશો?
1.5 મહિના જેવું થયું ભાઈ. રોતા હતા, ખાવાનું નહોતું ભાવતું, ઘરમાં રાંધવાનું મન નહોતું લાગતું, સામાન બધો ફિટ કરી કરીને રોતા હતા. હવે ક્યાં જાય, કોઈ મકાન ભાડે દેતું નથી. આ બધાને આશીર્વાદથી અમારું સારું થઈ ગયું ને હંમેશાની માટે અમારે તમને બધાને આશીર્વાદ દઈશી ભાઈ, અમે ભેગા રહી હંમેશાની માટે.
શાંતિ થઈ ગઈ ભાઈ.
એટલું બધાને તમે કર્યું અમારી માટે, બધાએ બહુ સારું કર્યું છે ભેગા થઈ.
શું કહેશો માં તમે?
બહુ હારા મારું ઉપર તમારે અમારો દવા જ પુગાડ્યો, તમારો મોટો આભાર. અમારા ગરીબ માણસના મકાન બચાવ્યા. આવો ને આવો સરકાર દેજો ને આવો સાથ દેજો ભાઈ. માથે અમારો રમઝાન મહિનો આવતો હતો, કેવી દુઆ બધાએ નાના મોટા એ બધાએ દુઆ કરી છે. ને જેદુની નોટિસ આવીને તેદુનું કોઈને ખાવું નહોતું ભાવતું, પાડોશમાં નીંદરું નહોતી આવતી, ખાવું નહોતું ભાવતું. બહુ તમારો મોટો આભાર ભાઈ.
હવે 3 મહિના સુધી હાઈકોર્ટે સ્ટે આપ્યો છે, કેવી રીતે જુઓ છો?
છે બસ સારામાં હજી અમે એમ કહી દઈએ, હજી અમને આમાંથી રાહત મળે, અમને આમાંથી હજી અમને અમારા ઘરના કરી દઈએ મકાન. અમે એ દુઆ કરી છે. હજી અમે પૈસાથી નથી પીતા, અમે કહેવો તો પૈસા ભરવા તૈયાર છે, પણ અમને અમારા ઘરના મકાન કરી દઈએ. એ એટલે કેમ કે વેરાપોચ ભરી છે, લાઇટું બિલું ભરી છે, અમારા છોકરા અહીંયા સ્કૂલમાં ભણે છે ભાઈ, અહીંયા મદ્રસામાં પડે છે, તો એ રાહત કરો કે અમારા ઘરના અમારી દુઆ સાંભળે ને અમારી રાહત સાંભળે, અમારા ઘરના મકાન કરી દઈએ. એ અમારે છે. નાના માણસ રે, કોઈ ગરીબ કોઈ રૂપિયા રહ્યા રહેતું નથી મારે અહીંયા.
ભરવા તૈયાર જ છે, અમે પૈસા ભરવા જ છે. જે સરકાર આજ રાહત કરી દીધી એવી જ આ રાહત કરી દી અમને ગરીબ માણાને, એટલે અમે બધું કરવા તૈયાર છે.
હા, એવી રાહત કરી દે. હા, અમે પૈસા ભરવા તૈયાર છે ભાઈ, તૈયાર છે મારા બાપ કઈ.
અમારે બધું ભરવા તૈયાર છે. આશરો નો છે અમારો બસ.
હા, એ
બેન, શું કહેશો, આજે કોર્ટે 3 મહિનાની રાહત આપી છે, હવે ડિમોલેશન 3 મહિના સુધી તો નહીં થાય.
અમને બહુ જ બહુ જ આમ ખુશી મળી છે ને આજ અમે શાંતિથી જીવસી અને શાંતિથી એમ થયું કે આજ અમે જમસી એમ. અમારા છોકરાઓને ને બધાયને રાહત મળી, ભણતરમાં ને બધે. અમે તેમ કહીએ કે પૈસા ભરવા અમે તૈયાર છીએ, અમને કાયદેસર કરી દ્યો, જે તમારા કાયદેસર થાય અમે કરવા તૈયાર છીએ. આટલા દી નતું કર્યું પણ અમે કરવા તૈયાર છીએ એમ.
અમારી પાસે નોટામાં જો અમારી પાસે વેરાપોત છે, લાઇટ બિલ છે. અહીંયા 35 35 40 40 50 50 વર્ષથી માણસ રહે એમ નથી રહેતા. અહીંયા છોકરા ભણે છે, ભણતરનું બધું અહીંયા છે અમારે જી છે. અને એક એક ડેલીમાં ત્રણ ત્રણ દીકરા 20 20 માણસ રહે ભાઈ, 15 15 છોકરા, ગઈઢા બુઢા બધા ભેગા છે. એવું નથી કે એકલા રહે છે. નકર હાલો એક મકાન છીલી તો આપણે હાલ એક ક્વાર્ટરમાં ક્યાં જાય ભાઈ આપણે? એવી સરકારે એવી વિનંતી કરી છે, એ અમને ઘરનું મકાન આને આને અમને મકાન અમને આપે. અમને આને
શું કહેશો, હવે આ જે મોઢા ઉપર આજે સ્મિત જોવા મળી રહ્યું છે?
બોલો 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 મને બોલો
મંદિર રહી જાય ને એની મને ખુશી થઈ એમ. બોલો.
હાલો.
તમે. હા બોલો.
મારો લતો બચ્યો ને.
હા, લતો મારો બચ્યો, અમારે વેલનાથ બાપુનું મંદિર બચી ગયું.
બોલો બોલો.
અમારે અહીં બધા સેવા પૂજા કરવા આવે, પ્રસંગ થાય અહીંયા કણે. ગરીબ માણસ હોય એ દીકરીઓના અહીં કણે લગ્ન કરવા આવે છે, લગ્ન કરવા આવે છે.
પરણાવે અહીંયા છોકરીઓ એમ.
હા બોલો.
એટલે મને સરકારશ્રીને હું વિનંતી કરું છું, અમને માફ કરો.
અમને ઘરનું મકાન.
આપ શું કહેશો બેન, હાઈકોર્ટે મોટી રાહત આપી છે આજે?
બહુ ખુશીનો માહોલ છે. આ બધા જે વાટ જોઈને બેઠા હતા, પલ પલ ટાઈમ એ નહોતો જતો. અત્યારે તો બહુ ખુશીનો માહોલ છે,
આજે છેલ્લો દિવસ હતો, પરંતુ હાઈકોર્ટમાંથી આ રાહત મળી છે, કેવું લાગે છે?
બહુ અતિશય દિવાળી જેવો આનંદ છે. જ્યારે રામ વનવાસે આવ્યા હતા ને ઘરે અયોધ્યા, એવો માહોલ લાગે છે બધાનો માહોલ.
અમને સારું લાગ્યું મારા વીરા, સારું લાગ્યું દીકરા, અમને બહુ ગમ્યું. હું કહું છું, આ અમે કેટલા દીધા, અમે હેરાન થતા હતા, અમને આજ સુખી દીધા. વેલનાથ બાપુએ અમને સુખી કર્યા. 3 મહિના અમનું રાહત મળી, અમને ઘણું સારું છે ભાઈ, સારું છે માવતર. હા, ગમે ત્યાં આ ભાડા કેટલા ભરતા, 18 18 14 14 લાખ, 14 લાખ ક્યાં અમારે મકાન ગોતવું, તોય નહોતા દેતા, ઘરનું નહોતા દેતા, ભાડે નહોતા દેતા. હવે આ બાપુએ લાજ રાખી. વેલનાથ બાપુ, તમારું ધન્યવાદ છે.
કાંઈ કહેતા નથી. અમે જે કર્યું એ સારું કર્યું છે. અમે કે આજ 4-5 દી થયા, 4-5 દી થયા અમે હળિયું કાઢતા હતા, અમને કોઈ ભાડે દીધા નહીં. 15-15 હજાર ભાડા કીધા અમને, અમને કોઈ ભાડે ન દીધું. હજી આજની હમણાં 3 વાગે આમ ઓલા ઓલા કાંઠે ગયા 22,000માં, તો એ કે નક્કી કરી આવી, ભલે 22,000 લે કે. તો અહીંયા સમાચાર સાંભળ્યા કે હવે 3 મહિનાની આપણને રાહત આપી, તો રાજી થઈ ગયા. તરત એના પપ્પાને ફોન કર્યો કે હવે તમે પાછા આવતા રહ્યો, આપણે 3 મહિનામાં ગમે થઈ જાય. કાંઈક કીધું હવે કાંઈ
ચાના રહી જાઓ મીના બેન, ભાડે છે.
આજે રાહત મળી છે,
આટલું કરી રાહત મળી ગઈ અમને, બહુ રાહત મળી, એ રાહત ચડી ગઈ અમને.
ધન્યવાદ બાપુનું, ધન્યવાદ.
આજ કેટલા દીથી હળિયું કાઢતા હતા, 15-15 હજાર ભાડે ગયા તોય અત્યારે 22,000માં અમે ભાડે રાખવા નક્કી કરવા ગયા કે ભલે 22,000માં રાખી લ્યો કીધું, હવે બીજું શું થાય કીધું, કાંઈ નહીં થાય.
અને આ સેવા કરે એનું ધન્યવાદ.
સાત આઠ જણા અમે ક્યાં જવું? સાત આઠ જણા અહીંયા ભાડે રહીશે, એ ભાડે રહેતા હતા.
પાછો ખાલી જંગલેશ્વરનું નામ પડે ને તો અમને ભાડે મકાન નહોતા દેતા. કદાચ સામાન ફેરવી નાખ્યો હોય ને કોઈ આજુબાજુ કે જંગલેશ્વરથી આવ્યા છીએ તો પાછો સામાન કે તમારો સામાન પાછો લઈ જાઓ, તો જંગલેશ્વરમાં રહી તો હું અમારો ગુનો? આમાં તમને જંગલેશ્વરમાં રહેતા હોય તો શું કાંઈ ફેર હોય? અમે માણસો જેવા માણસો જ છીએ. જંગલેશ્વરનું નામ પડે એટલે કે ભાડે નહીં, ન ખબર હોય તો પાછા કે ફેરવી નાખો, તો શું ગુનો અમારો જંગલેશ્વરમાં રહી છીએ તો?
શું કહેશો? 3 મહિનાનો હવે રાહત મળી છે. હમણાં 3 મહિના તો મકાન ખાલી નથી.
તમારો આભાર, તમારો આભાર ભાઈ, ઘણો આભાર. 3 જગ્યાએ મેં સામાન નાખ્યો, 3 જગ્યાએ મને પાછો ભરાયો. લ્યો 2-2 હજાર ભાડું દઈને મેં સામાન ફેરવો હે. અમને તમારો બહુ આભાર છે. અમારે બધાય અમારા પાડોશી આડોશીનો ને વેલનાથ બાપુનો બધાયનો અમને ખૂબ ખૂબ આભાર છે.
નકર આ શક્ય જ નહોતું એમ.
અત્યારે જે અહીંયા જંગલેશ્વર વિસ્તારના જે લોકો છે, વોર્ડ નંબર 16 અને 17 વિસ્તારના જે લોકો છે કે જે મેગા ડિમોલેશનની નોટિસ 7 દિવસ પૂર્વે આપી દેવામાં આવી હતી. આજે છેલ્લો દિવસ હતો અને હાઈકોર્ટ જે છે તેમના દ્વારા જ્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે ખૂબ જ ખુશ જે છે તેઓ જોવા મળી રહ્યા છે. અહીંયા તમામ લોકો છે તેમની સાથે આપણે વાત કરી, તેઓ કહી રહ્યા છે કે હાઈકોર્ટ જે છે તેમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તેમણે આ સ્ટે જે છે તે આપ્યો છે. એટલે કે 3 મહિના સુધીની જે રાહત એ ખૂબ જ મોટી રાહત કહેવાય, કારણ કે સરકાર પાસે પણ તેઓ સમય માંગી રહ્યા હતા કે તમને જે મકાન જે છે તે ખાલી કરવા માટે થોડોક સમય આપવામાં આવે ને આખરે 3 મહિનાનો હવે તેમને સમય મળ્યો છે ત્યારે ખુશીની લાગણી જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહી છે. કાકા, શું કહેશો, 3 મહિનાની રાહત મળી છે?
સારું છે, રાહત મળી એના બદલ બહુ સરસ સારું કામ કર્યું. પબ્લિક બહુ અત્યારે પરેશાન હતી, થોડોક આમ મન ચહેરા પર થોડીક લાઇટ આવી ગઈ.
3 મહિના આજે આમ તો છેલ્લો દિવસ હતો, જો આ નહીતર કાલે ડિમોલેશનની પણ વાત હતી, થશે એવી વાત હતી, તમારે મકાન ખાલી કરી દેવાની પણ વાત હતી.
હા હા,
હવે આજે જ અંતિમ ઘડીએ આ નિર્ણય જે આવ્યો છે એને કઈ રીતે જુઓ?
તો નિર્ણય તો બહુ સારો આવ્યો છે કે 3 મહિના પછી કંઈક રેગ્યુલરાઇઝ કરી દે કંઈક સરકાર, તો પબ્લિકને હેરાન થવું ન પડે એના માટે. અત્યારે શું કે મકાન મળતા નહોતા અને બહુ પબ્લિક હેરાન હતી.
મકાન મળતા નથી,
મકાનમાં ભાડા ડબલ થઈ ગયા હતા અને પૈસા પબ્લિક પાસે હતા નહીં. અત્યારે અહીંયા નાનો વર્ગ રહે છે.
શું કહેશો, જે પ્રમાણે અહીંયા એક ખુશીનો માહોલ, દિવાળી જેવો માહોલ છે?
ક્યાંક ને ક્યાંક આ બધા લોકો એટલા બધા એમ કહેવાય કે રોક અકળાટ, આક્રંદ, દુઃખ જ્યારે વિસ્તારમાં આવતો, હું લગભગ 15એક દિવસથી આ વિસ્તારમાં છું અને નોટિસ 7 દિવસમાં ડિમોલિશનની નોટિસ કલેક્ટર તંત્ર દ્વારા આપવામાં આવી હતી, ત્યારે કોઈ ધરાઈને ખાતું નહોતું, જમતું નહોતું અને જ્યાં જાઓ ત્યાં રોવાના દ્રશ્યો જોવા મળે આપણને. આપ પણ મારી સાથે રિપોર્ટિંગ કરવા માટે જ્યારે આવ્યા ગ્રાઉન્ડ લેવલ ઉપર, ત્યારે તમે આખે આખું ચિત્ર જોયું હશે કે ઘણા એવા લોકો છે જે દિવ્યાંગ છે, ઘણા લોકો એવા છે કે જેના ઘરે ખાટલા છે દવાખાનાના, બરોબર. આવા જે ગરીબો અને જે પીડિતો હતા એમને ક્યાંક ને ક્યાંક અને બધાની પ્રાર્થના, બધાની માનતા, ઘણા લોકો અહીંયા માનતા રાખેલી હતી, એ બધાની માનતા જે રહીને એ આજ ફળી છે. અને મેં આપના મીડિયા દ્વારા જ કીધેલું હતું કે દ્વારકાધીશની સાક્ષીએ હું કહું છું કે ક્યાંક ને ક્યાંક આ લોકોના જે આંસુડા લૂછવાનું જે મેં કામ કર્યું અને વિસ્તારના જે યુવાનોએ કામ કર્યું, તેમજ તમામે તમામ સિટીના લોકો દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો જંગલેશ્વરના આ ડિમોલિશન રોકાય એ માટે, ત્યારે 202ની નોટિસ હટી ગઈ છે અને એમ કહેવાય કે 3.5 મહિનાની હાઈકોર્ટે મુદત આપેલી છે, ત્યારે આ જે સમય મળ્યો છે તેના માટે સર્વે પત્રકાર મિત્રો, ભક્તિનગર પોલીસ સ્ટેશન અને વિસ્તારના તમામે તમામ લોકોનો સહૃદય આભાર વ્યક્ત કરું છું અને મારો રાજીપો વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ.
બિલકુલ, તો આ હતા અહીંયાના લોકો કે જેમની સાથે આપણે સતત વાત કરતા રહ્યા છીએ. તેમણે આજે આભાર માન્યો છે હાઈકોર્ટનો, કારણ કે જે 202ની નોટિસ આપવામાં આવી હતી ને આજે આ નોટિસનો અંતિમ દિવસ હતો. મકાનો જે છે તે ખાલી કરવાના હતા. કોઈની 40 વર્ષની, કોઈની 60 વર્ષની, 80 વર્ષની યાદો જે છે તે આ મકાન સાથે જોડાયેલી હતી ને તેઓ કહી રહ્યા હતા સતત કે અમને સરકાર જે છે તે થોડો સમય આપે. અને આખરે જ્યારે હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી ને તેમાં હાઈકોર્ટ જે છે તે તેમણે 3 મહિનાનો અહીંના વિસ્તારના લોકો જે છે તેમને સમય આપ્યો છે ને આખરે એક ખુશીનો માહોલ જે છે તે આ વિસ્તારની અંદર ફરીથી જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી રડતી આંખો જોવા મળતી હતી અને આજે તેમના જ પગલે ક્યાંક આ જ્યારે નિર્ણય આવ્યો છે 3 મહિનાની રાહતનો, ત્યારે ફરીથી આંસુ જોવા મળી રહ્યા છે, પરંતુ ખુશીના આંસુ અહીંયા જંગલેશ્વરના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, કારણ કે 3 મહિના સુધી હવે પોતાને મકાન જે છે તે ખાલી નહીં કરવું પડે. અને આગળ હવે આ જ્યારે લડાઈ કોર્ટની અંદર ચાલુ રહી છે ત્યારે એ પણ જોવું રહેશે કે આગળ શું નિર્ણય આવે છે. કેમેરા પર્સન કેમિન નિમાવત સાથે મયુર સરવૈયા, swaraj media, Rajkot.